નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. નકલી પોલીસ અસલી ખેલ. વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ બની પૈસા પડાવતા 5 શખ્સોની ધરપકડ. વાડી પોલીસ સ્ટેશન ખાતે મોહમ્મદ ઉવેસ ઇસ્લામુદ્દીન મલેક સાંજના આશરે 4એક વાગ્યાના અરસામાં તેઓ તથા તેઓના મિત્ર દેવ ઠક્કર અને મોઇન દિવાન ગોડાઉન પર હતા, ત્યારે આશરે સાંજના 5એક વાગે બે અજાણ્યા શખ્સો ફોર્મલ કપડામાં ગોડાઉન પર આવ્યા અને ગોડાઉનમાં પડેલા ઇલેક્ટ્રોનિક્સનો ભંગાર જોવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ ચોરીનો માલ છે અને જીએસટીનું બિલ તથા માલનું બિલ માંગ્યું હતું. જેથી તેઓએ મારો ધંધો 5 લાખથી વધારે નથી, જેથી જીએસટીનું બિલ નથી તેવું જણાવ્યું હતું. પ્રેસમાં છું કહી સામાનનો વિડીયો ઉતારવા લાગ્યા. ત્યારબાદ શખ્સોએ ગોડાઉનમાં પડેલા માઉસ, કીબોર્ડ, લોખંડ, પ્લાસ્ટિક, સર્કિટ તેમજ અન્ય સામગ્રીના વિડીયો ઉતારવા લાગ્યા હતા. જેથી ફરિયાદીએ તમે કોણ છો, જીએસટીના અધિકારી છો? તો અજાણ્યા શખ્સોએ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી કોઈને ફોન કર્યો અને થોડીવારમાં ત્રીજો વ્યક્તિ કેમેરો, બેગ તથા એક માઇક લઈને આવ્યો અને તેણે પણ પ્રેસમાં છું તેમ જણાવી અને ગોડાઉનમાં પડેલા સામાનનો વિડીયો ઉતારવા લાગ્યો હતો. બાદમાં પહેલા આવેલા બંને શખ્સો ગંદી ગાળો બોલી ચોરીનો સામાન છે, તને ગુનામાં ફિટ કરી દઈશ અને 5 લાખ રૂપિયા તો આપવા જ પડશે, નહીં તો ગુનામાં ફિટ સમજી લેજે અને પ્રેસમાં આવશે તે તો અલગ તેવી ધમકી આપી ફરિયાદ પાસેથી રૂપિયા 60,000 પડાવી લીધા હતા. બાદમાં સાહેબ નવા આવ્યા છે અને કડક સ્વભાવના છે તેમ કહી ફરી ફરિયાદી પાસેથી 50,000 પડાવી લીધા હતા. તમામ તપાસના અંતે 5 આરોપીની પોલીસે ઝડપી પાડ્યા છે અને મુદ્દામાલ રિકવર કર્યો છે. Bureau report, Asha Gujarati news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.